નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10માં ભારતનો સાંસ્કૃતિક વારસો પાઠ નંબર 2 છે એના જોડકા અને પાઠ નંબર 3 ભારતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ સ્થાપત્ય એના કેટલાક જોડકા વિશે વાત કરીશું. તો પ્રથમ જોઈએ આપણે કે કાચી માટી અને એમાંથી પકવેલી માટી એને ટેરાકોટા કહેવાય. પણ આ વસ્તુ આપણને ક્યાંથી મળી આવી? નાગાર્જુન કોંડામાંથી. ક્યાંથી મળી આવી ભાઈ આપણને? નાગાર્જુન કોંડામાંથી આ વસ્તુ મળી આવી. આ નાગાર્જુન કોંડા ક્યાં આવ્યું? આંધ્રપ્રદેશમાં આવ્યું. ક્યાં આવ્યું ભાઈ? આંધ્રપ્રદેશ. અને ગુજરાતમાં બીજું મહેસાણા જિલ્લામાંથી આ મળી આવેલું છે. એના પછી વાત કરીએ કે ધાતુમાંથી જે ઓજારો છે એ ઓજારો આપણને ક્યાંથી મળી આવે? તો ધાતુઓમાંથી ઓજાર લોથલ ક્યાંથી મળી આવે ભાઈ આપણને? આ લોથલ. આ લોથલ અમદાવાદ જિલ્લામાં ભોગાવો નદી કિનારે આવેલું છે. ત્રીજું, ગુફા ચિત્રો આપણને ક્યાંથી મળી આવ્યા? તો એ આપણને મધ્યપ્રદેશમાંથી મળી આવેલા છે. ક્યાંથી મળી આવેલા ભાઈ? મધ્યપ્રદેશમાંથી મળી આવેલા છે. એના પછી વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવાય? તો 21મી જૂનના દિવસે આપણે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવીએ છીએ. નેક્સ્ટ જોઈએ તો કે પાટણમાં કઈ વસ્તુ વખણાય? તો કે પટોળા વખણાય. શું વખણાય ભાઈ? પટોળા. કયા વંશમાં પ્રોત્સાહન મળ્યું ભાઈ? સોલંકી યુગમાં આને પ્રોત્સાહન મળ્યું હતું. 850 વર્ષ જૂની કલા છે, અટપટી છે, સમય માગી લેતી કલા, જટિલ છે. પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં એવી કહેવત એનામાં જોવા મળે છે. તો પાટણમાં શું આવે ભાઈ? પટોળા. એના પછી રાજસ્થાનમાં આપણને શું જોવા મળે? ઢાકામાં શું જોવા મળે? ઢાકામાં આપણને મલમલ જોવા મળે. કાંજીવરમમાં કઈ સાડી જોવા મળે? તો બનારસી સાડી, એ એકલું સાડી છે, કૌંસમાં આવશે ભાઈ બનારસી સાડી જોવા મળે. અને રાજસ્થાનમાં આપણને શું જોવા મળે ભાઈ? બાંધણી જોવા મળે છે. એના પછી નેક્સ્ટ, તો કાશ્મીરમાં શું જોવા મળે આપણને? ગાલીચા જોવા મળે. શું જોવા મળે છે ભાઈ? ગાલીચા. જામનગરમાં પણ શું જોવા મળે આપણને? બાંધણી. કચ્છમાં શું જોવા મળે? તો કે ભરતકલા. એટલે કચ્છના બંને વિસ્તારમાં જત કોમની નામની છે ભરતકલા જોવા મળે. બનારસમાં શું જોવા મળે પાછું? તો કે સાડી જ જોવા મળે. તો જામનગરમાં આપણે જવાબ લખવાનું બાંધણી. શું જવાબ આવશે ભાઈ? બાંધણી જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ તો કે લખનઉ. લખનઉમાં કયા કારીગર? તો મીના કારીગરી છે આપણે લખનઉમાં જોવા મળે છે, મીના કારીગરી. એના પછી સુરતમાં શું જોવા મળે? કઈ કલા જોવા મળે? જરીકામ. શું જોવા મળે ભાઈ? જરીકામ. સંખેડામાં લાકડાના રમકડા, ફર્નિચર, હિંચકાવાળું એટલે કે કાષ્ઠકલા ક્યાં જોવા મળે? તો અહીંયા જોવા મળે કાષ્ઠકલા સંખેડા. સંખેડા ક્યાં આવ્યું? છોટા ઉદેપુર જિલ્લામાં આવેલું છે. અને બિકાનેરમાં આપણને કઈ જળકલા જોવા મળે? રાજસ્થાનમાં જળતર કામ. કયું કામ? એટલે જળતર કામ અથવા જળતર કલા આપણને રાજસ્થાનમાં જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ સંગીત મકરંદ નારદ. તો સંગીત મકરંદની રચના કોણે કરી? પંડિત નારદે કરી. કોણે કરી ભાઈ? પંડિત નારદે કરી. કયા વર્ષમાં કરી? ઈસવીસન 900માં આ કલા શરૂ કરી હતી. 19 પ્રકારની વીણા અને 101 પ્રકારના તાલનું વર્ણન કરવામાં આવેલું છે. રત્નાકર અહીંયા 5 અક્ષર છે, સારંગદેવ અહીંયા 5 અક્ષર છે. તો સંગીત રત્નાકરની રચના કોણે કરી ભાઈ? તો કે પંડિત સારંગદેવે એની રચના કરેલી છે. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો કે સંગીત પારિજાત 4 અક્ષર, અહીંયા અહોબલે કેટલા અક્ષર છે? 4 અક્ષર. તો સંગીત પારિજાતની રચના પંડિત અહોબલે દ્વારા કરવામાં આવેલી છે. એના પછી નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી? તો ભરત મુનિએ નાટ્યશાસ્ત્રની રચના કરેલી છે. એના પછી નેક્સ્ટ જોઈએ આપણે તો કે ભરતનાટ્યમ. આ ભરતનાટ્યમ માટે કયું રાજ્ય આવે? તો કે તમિલનાડુ રાજ્યના તાંજોર જિલ્લામાં ભરતનાટ્યમ નૃત્ય કલા જોવા મળે છે. કુચીપુડી તો કે આંધ્રપ્રદેશમાં જોવા મળે છે. એના પછી કથકલી તો આપણને કેરળ રાજ્યમાં જોવા મળે આ રહ્યું. પછી મણિપુરી, તમે સ્પેસિફિક મણિપુર રાજ્ય જ છે. બે પ્રકાર પડે મણિપુરી નૃત્યના, તાંડ્ય અને લાસ્ય. નેક્સ્ટ જોઈએ ભરત મુનિએ શું લખ્યું? દેવાસુર સંગ્રામ. એના પછી મહાકવિ ભાસે શું લખ્યું? ઉરુભંગ આ રહ્યું. નેક્સ્ટ કાલિદાસે કઈ રચના કરી? માલવી કાગ્નિમિત્રમ. એના પછી અસાઈત ઠાકરે શેની શરૂઆત કરી? ભવાઈની શરૂઆત કરી. ભવાઈ ક્યાં ભાઈ? ગુજરાતમાં 700 વર્ષ જૂની કલા, સોલંકી યુગમાં પ્રોત્સાહન મળ્યું. પડદા વિના ભગવાય, ભૂંગળ વતારીને માતાજીની સ્તુતિ કરીને આ ચાલુ કરવામાં આવે છે. કન્યા કેળવણી, બેટી બચાવો જેવા કાર્યક્રમ એટલે કુરિવાજો ઉપર આ ભજવવામાં આવે છે. એટલે અસાઈત ઠાકરને ભવાઈના શું કહેવાય? પિતા કહેવાય. શું કહેવાય? પિતા કહેવાય. નેક્સ્ટ જોઈએ ભરતનાટ્યમ માટે કોણ જાણીતું છે? તો ભરતનાટ્યમ માટે આપણે જોઈએ પછી કુચીપુડી, કથકલી અને કથક. તો કે કુચીપુડી માટે યામિની રેડ્ડી. પછી ભાઈ કથકલી માટે, તો કે કથકલી માટે ગોપી, તો કે ભરતનાટ્યમ માટે ગોપી કૃષ્ણ.
પછી કથકલી માટે તો કે શિવારામન રેડ્ડી છે, તો કે શિવારામન. અને કથક માટે તો કે આ સિતારા દેવી છે એ આપણને કથક માટે જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ આપણે તો કે આદિવાસીનું કોઈ નૃત્ય હોય તો ચાળો નૃત્ય, અને આ ચાળો નૃત્યમાં ચકલી અને મોરની નકલ કરવામાં આવે છે. તો પહેલું કયું નૃત્ય આવ્યું બેટા? ચાળો નૃત્ય. પછી સિદ્ધિઓનું ધમાલ નૃત્ય, જે ગીર સોમનાથના જાંબુર નામનું સ્થળ છે ત્યાં ધમાલ નૃત્ય કરવામાં આવે છે. એના પછી વાવ વિસ્તારમાં સરખડ અને ઝુંઝાડી નામનું વૃક્ષ હોય અને એ વૃક્ષમાંથી મેરાયો ગૂંથીને જે નૃત્ય કરવામાં આવે છે તેને વાવ વિસ્તારમાં કયું નૃત્ય હોય ભાઈ? તો કે મેરાયો નૃત્ય. એના પછી નેક્સ્ટ જોઈએ તો કે સુરેન્દ્રનગર વિસ્તારમાં આપણને પઢાર નૃત્ય જોવા મળે. કયું નૃત્ય જોવા મળે ભાઈ? પઢાર નૃત્ય આપણને સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ તો કે પાઠ નંબર 2ના તમામ જોડકા પૂરા. પાઠ નંબર 3માં જોઈએ, પહેલું જોડકું શું છે? તો કે આલમગીરપુર તો ઉત્તર પ્રદેશના મેરઠ નામના સ્થળમાં આવેલું છે. મેરઠ, ઉત્તર પ્રદેશ. નેક્સ્ટ કાલીબંગન છે એ રાજસ્થાનમાં જે જોવા મળે, ત્યાંથી આપણને કૃષિ ક્ષેત્રના અવશેષો પ્રાપ્ત થયા, એના ઓજારો પ્રાપ્ત થયા, ખેતીની શરૂઆત થઈ, ચોખા જેવા અવશેષો મળી આવ્યા. લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં આવેલું છે. અને દેસલપુર, શિકારપુર એ બધું કચ્છમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કચ્છમાં આવેલું છે. નેક્સ્ટ જોઈએ આપણે તો કે શ્રેષ્ઠ નગર આયોજન કોઈ હોય તો મોહેજો દડો આવે. કયું આવે ભાઈ? મોહેન્જો દડો. સમૃદ્ધ બંદર હોય તો લોથલ, જેમાંથી ડોકયાર્ડ એટલે ધક્કો મળી આવ્યો, વહાણોમાં કે માલ સામાન લંગારવા માટે, સ્ટેન્ડ કરવા માટે, લઈ જવા લાવવા માટેનું બંદર હતું. સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો હોય તો એ સાંચીનો સ્તૂપ છે. તો સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો હોય તો સાંચીનો સ્તૂપ. અને જો શિલ્પકલાની વાત આવે તો સારનાથનો સ્તૂપ આવે. કયો સ્તંભ આવે ભાઈ? સારનાથનો સ્તંભ એ શિલ્પકલા અને સ્થાપત્ય કલા હોય તો સાંચી. નેક્સ્ટ જોઈએ તો કે પાર્વતીનું મંદિર ક્યાં આવ્યું? તો પાર્વતીનું મંદિર જબલપુરમાં આવેલું. ક્યાં આવેલું ભાઈ? જબલપુર. શિવ મંદિર ભૂમરા, જે નીનાવામાં આવેલું છે, તો કે ભૂમરામાં શિવ મંદિર, ભગવાન શિવનું મંદિર. નૃસિંહનું મંદિર હોય તો એરણમાં આવેલું છે.
અને ગોપ મંદિર છે તો ગોપ મંદિર આપણા ગુજરાતના જામનગર જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ જોઈએ તો કે બાવા પ્યારાની ગુફા, તો બાવા પ્યારાની ગુફા જુનાગઢના ઉપરકોટમાં આવેલી છે. તો જવાબ આવે જુનાગઢ. સાણાની ગુફા જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે. નેક્સ્ટ ખંભાલીડાની ગુફા રાજકોટમાં ઢાંક નામનું સ્થળ છે ત્યાં આવેલી છે. અને કડિયા ડુંગરની ગુફા ભરૂચમાં આવેલી છે. કેકા શાસ્ત્રીએ 1967માં આની શોધ કરી હતી. નેક્સ્ટ જોઈએ તો કે મહાબલીપુરમ, તો મહાબલીપુરમ એ રથ આકારનું મંદિર છે તમિલનાડુમાં. કયા આકારનું ભાઈ? તો રથ મંદિર છે. પછી બીજાપુરમાં જે મંદિર છે એ મંદિર ભાઈ લારખાન છે. ચોલ વંશની રાજધાની થંજાવુર અને પલ્લવોની રાજધાની કાંચી. નેક્સ્ટ જોઈએ આપણે કે ભગવાન બુદ્ધની તાંબાની મૂર્તિ હોય તો એ આપણને નાલંદામાં જોવા મળે છે. અને પ્રાચીન ભારતનું કોઈ અજોડ મંદિર હોય તો એ બૃહદેશ્વરનું મંદિર છે. આ બૃહદેશ્વરનું મંદિર ચૌલ વંશના રાજા રાજરાજ પ્રથમે બંધાવેલું હોવાથી અને રાજરાજેશ્વરનું મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓડિશાનું પ્રસિદ્ધ કોઈ મંદિર હોય તો સૂર્ય મંદિર જે કોણાર્કમાં આવેલું છે. કાળા પથ્થરમાંથી બનેલું હોવાથી એને કાળા પેંગોડા તરીકે પણ આપણે ઓળખીએ છે. પછી મદુરાઈનું મંદિર મીનાક્ષી મંદિર. નેક્સ્ટ જોઈએ તો કે કુવ્વત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ કોણે બનાવી? કુતુબુદ્દીન ઐબક, દિલ્હીમાં આવેલી. બીજું મોઢેરાનું સૂર્ય મંદિર સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમ દ્વારા બનાવવામાં આવેલી હતી, જે સોલંકી વંશના રાજા હતા. એના પછી બૃહદેશ્વરનું મંદિર તો રાજરાજ ચોલ, એટલે રાજરાજેશ્વર પ્રથમ નામ હતું, એનું નામ છે રાજરાજ ચોલ. તો રાજરાજ એનું નામ છે અને ચોલ એમની સરનેમ હતી. અને ખજુરાહોનું મંદિર, તો ખજુરાહોનું મંદિર ચંદેલ વંશના રાજાઓએ બનાવેલું હતું. નેક્સ્ટ તો કે જગન્નાથનું મંદિર ઓડિશા તો ઓપ્શનમાં છે જ નહીં, તો હવે આપણે ગુજરાતનું કયું આવશે ભાઈ? અમદાવાદ.
એના પછી હાટકેશ્વરનું મંદિર, તો એ આપણને જવાબ આવશે વડનગર. વડનગરમાં કીર્તિ તોરણ છે. તાનારીરી મહોત્સવ તો મોઢેરામાં થાય. જગત મંદિર દેવભૂમિ દ્વારકા અને ખોડિયાર માતાનું મંદિર ભાવનગર જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ, મુનસર તળાવ, તો મુનસર તળાવ વિરમગામ. પછી મલાવ તળાવ હોય તો કે ધોળકામાં, ને કીર્તિ તોરણ તો કે વડનગર અને રુદ્ર મહાલય જે સિદ્ધપુર ખાતે આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો, આપને આ લેક્ચર પસંદ આવ્યું હોય તો આ લેક્ચરને આપ લાઈક કરજો, શેર કરજો અને આપણા બીજા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે.